રામ રામ ડાયરાને સુપ્રભાત, વેરી ગુડ મોર્નિંગ. સ્વાગત છે નવા નવા વ્લોગ વિડીયોમાં. સવારના 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે મસ્ત મજાના નાઈ અને નવા નવા કપડાં પહેરી અને ખંભામાં થેલો અને હાથમાં દૂધની બવણી લઈ અને તૈયાર થઈ ગયા આવી દુકાને જવા. પણ પહેલાં છે ને ગાય માતાજીને રોટલી આપતા જઈ. તો કેટલી ત્રણ રોટલી જશે ચકલિયા હાટું એ, અને આ બે રોટલી જશે બધું અને પૂનમબેન માટે. તો પહેલાં છે ને એને બેને શિરામણ આપી દઈ, પછી જાવી. અને અત્યારમાં અહીંયા કોક છોકરું હિસકે છે, હિસકે. કોણ છે એ? કોણ છે? આવું છે, આવું છે, દુકાને આવું છે? હે, આવું તો લાગે છે, બોલતું નથી કાંઈ. કાંઈ બોલવાનું છે? કાંઈ નથી બોલવાનું તારમાં. ટાઢવાય છે? હે હે, મોજા ને એવું પહેર્યું છે, હવે નહીં વાય. ઠેક, તો મંડો એ શકો. હાલો, તો બધું બેન અને પૂનમબેન બેને છે ને પેલા રોટલી દઈ દેવી, પછી નીકળી જવી. દુકાન ખોલી નાખી, સાફ સફાઈ કરી વાળી અને દીવાબત્તી કરી વાળ્યા. હવે છે ને આ દૂધની બરણીને મૂકી દેવી ફ્રીજમાં, ફ્રીજને કરી દેવી ચાલુ. બાકી બધું કામકાજ છે એ થઈ ગયું છે. અને વાલ બાપા આવી ગયા છે. એને આપણે જે કાલ ઓલું સ્લેબ તોડવાનું કામ ચાલુ કર્યું હતું ને એ ચાલુ કરી દીધું છે. બીજું ચાલુ રેડી. દીવાબત્તીને એવું બધું થઈ ગયું અને હવે સકલિયાને સૈન નાખી દેવી. એ જો ઉતાવળા મીંડ્યા છે ખાવા. અહીંયા રોટલો પડ્યો છે ને ત્યાં આવીને રોટલાના કટકા કરીને મીંડ્યા છે ખાવા. તો એવડા એને શું કહેવાય, રોટલાનું સોયલું નાખી દેવી ને તો એ તે નાસ્તો કરવા માંડે. અહીંથી આપણી ડીશ લઈ અને સોયલું કરી નાખીએ. અને આપણે પીવાનું અને વાપરવાનું પાણી રહ્યું ને એનો ટાંકો થઈ ગયો છે ખાલી. તો હવે મોટર ચાલુ કરવાની છે, એટલે પહેલાં આ ગેટ ખોલવો પડશે. ગેટ ખુલી ગયો છે. હવે વાલ જોઈ લેવી અને લાઇટ જોઈ લેવી. લાઇટના હું સ્ટેટસ છે ને એ પહેલાં જોઈ લેવી, આવી ગઈ છે કે નહીં એમ ફૂલ. જો કે વાત વહેલા આવી જાય છે.
આવી ગઈ કમ્પ્લીટ. તો વાલ ફેરવી નાખવી અને હાલ વાર માછલું છે ને કૂવામાં થોડોક રોટલો રાખ્યો છે, તો રોટલો એ નાખી દેવી એટલે એ ખાઈ લે. પાણી વયું ગયું છે બહુ ઊંડું. માછલું તો અત્યારે એ દેખાતું નથી. રોટલો નાખી દેવી તો એ રહે ને એટલે એ ખાઈ લે. પાણી છે ને ઊંડું જવાનું કારણમાં એવું છે કે આપણે આ જે અત્યારે મોટર રહી ને મોકળા બાપાના પડામાં રીંગણીમાં એ ચાલુ છે, એટલે જો માછલું આવી ગયું અહીંયા દેખાય છે. જેવી રોટલાની બાસ આવી ને એવું એ આવી ગયું છે. અને ઊંડું રોટલો ખાય છે ને એટલે દેખાતું. જો અહીંયા રોટલો પડ્યો છે ને એ ખાય છે, ઊંડું વ્યૂ જાય છે રોટલો લઈને. હાલો એ ભલે ખાતું, આપણે પાછું આપણું પકડને એવું લઈ અને વાલ ફેરવી નાખી અને મોટર ચાલુ કરી દીધી. કોઠામાં આપણે માંડવીના જેટલા ખળા કાઢવાના બાકી હતા ને એ બધા ખળા લઈ અને કમ્પ્લીટ કરી નાખ્યા. અને માંડવી હતી એ બધી આપણે ગોડાઉનમાં નાખી દીધી. અને માંડવીનો પાલો જેટલો હતો ને એ બધો હારી અને ઘર ભેગો કરી દીધો. અને વાડિયું ખાલી કરી અને એમાં ટ્રેક્ટરના દાંતી રાંપ ને એવું બધું હાંકી અને પૈસા કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને આજથી હવે છે ને નવા વાવેતર ચાલુ કરવાના છે. તો બપોરા પાણી કરી અને અશોક કાકા અત્યારે આપણું જે લાલ ઘોડો રહ્યો ને એમાં દતાળ જોડવા આવ્યા હતા, તો દતાળ જોડી અને હવે સેટિંગ ચાલુ છે. અને હું વાવેતર કરવાનું છે ને એ તો આપણને નથી ખબર, એ ખેડૂતને પૂછવું જોઈએ, કેમ કે એને વાવવાનું હોય એટલે. પણ કંઈક લાવ્યા છે હોય તો ખરું. શું છે ઘઉં? હે જાર. તો પહેલાં થોડીક આપણે ગાયું ભેગું હાટું જાર વવા છે, પછી થોડાક ઘઉં કરવાના ને, થોડાક ઘઉં જીરું ને સીણ્યા તો જોઈશું જે થાય એ. પણ આવું બધું છે. હેઠો મૂકો હો. આઈસ્ક્રીમનો એક બોલ નથી અહીંયા. આ ઓલો વાહેલા સમાજની. તો હવે હે ને આનું બધું સેટિંગ ચાલુ થયું છે. જે કાંઈ સેટિંગ કરવાનું હોય ને એ બધું કરી નાખવી. બોલ બોલ જે કાંઈ હોય ને એ હેતાન કરી નાખવી. આઈસ્ક્રીમનો વાહેલા હમરિયાનો હા નીકળી ગયો, પડી ગયો સ્ટીચ. તો જે કાંઈ વધતું ઘટતું હોય ને એ કરી નાખવી. બાકી સકડા ને એવું, સકડા તો જારના જ છે, એની પહેલાં વાવેલી છે ને જાર પડી છે, એટલે સકડા ને એવું તો કાંઈ નથી બદલાવવાનું. પણ જે કાંઈ ફેરફાર કરવાના હોય એ બધું કરી નાખવી. ટ્રેક્ટર રેડી થઈને વયું ગયું છે એના કામે અને હવે આપણે ચડી જવી આપણા કામે. આપણે કામમાં એવું છે કે કાલનું જે તોડફોડનું કામ ઉપાડ્યું હતું ને એ અધૂરું હતું, એ આજ પૂરું કરવાનું છે સાંજ સુધીમાં. તો એની અપડેટમાં એવું છે કે સવારમાં થોડુંક તોડ્યું હતું પણ કઠણ થોડુંક પડે છે. આપણું જે AK-47 રહ્યું ને એ બરોબર કામ નથી આપતું. એ હાટું આપણે જે નનકી ડ્રીલ રહી ને આ ડ્રીલ, એનાથી હે ને જો ફરતા હોલ પાડી દીધા છે. હવે એ હોલ રહ્યા ને એમાં આપણે આ મોટું જે AK-47 રહ્યું ને એ હાંકવાનું છે. એમાં એવું થતું કે મોટું જે બ્રેકર રહ્યું ને એ સીધું આમ કઠણ કડક વધારે છે ને સ્લેબ, એટલે અડતું નહોતું. એટલે બધી બાજુ આ હોલ પાડી દીધા ને એ હોલમાં હવે સીધું એ જવા દેવું ને તો કીધું જલ્દી તૂટશે. તો એ બધી અત્યારે પ્રોસેસ ચાલુ છે. હાલો હવે એને પંખા પંખા ચાલુ કરી અને વાકાજીથી બોલાવી નાખવી અને એ જે થોડુંક કામ છે ને એને પૂરું પાડી દેવી. અને ભાઈ ધોધમાર અને ધીકતો ધંધો, એટલે કે આપણી મિની ઓઇલ મિલની સિઝન હવે ટૂંક જ સમયમાં ચાલુ થવાની છે. તો એની અત્યારે ધોધમાર અને તડામાર તૈયારીઓ ચાલુ છે. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 6 વાગીને 58 મિનિટ, 7 વાગવા આવ્યા છે અને હજી ઘાણે જ છે. આ છે ને બપોર પછી આપણે જે આ મોટો ફિલ્ટર થયો ને એમાં કાપડ ફિટ કરવાનું ચાલુ કર્યું હતું. સવારમાં એ કાપડ રહ્યા ને એને બધાને પાછા તડકે તડપી દીધા હતા, એટલે શું છે બાઈસ ને એવું કંઈ ન આવે અને જે કાંઈ ભેજ હોય ને એ બધો સુકાઈ જાય. તો બપોર સુધી તપવા દીધા અને રોંઢે પાછા ફિટ કરવાનું ચાલુ કર્યું હતું. તો આપણે જે નવા કાપડ આવ્યા ને એ અને જૂના અમુક ખાધા હતા ને એ બધા એસોટિંગ કરી અને ફિટ કરવાનું ચાલુ કર્યું છે. તો આવી રીતના કંઈક કાપડ ફિટ થતા જાય છે. હેઠ કોટન અને ઉપર આવડું આ સિન્થેટિક કાપડ જે ઓલું શીકણા ટાઈપનું આવે ને એ. તો આટલી પ્લેટોમાં ફિટ થયા અને હવે 10 પ્લેટો જેવું બાકી રહ્યું છે. 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 પ્લેટ જેવા કાપડ બાકી રહ્યા છે. બાકી થઈ ગયા છે. અને કાપડને એને અત્યારે એસોટિંગ કરતા ને તો આ રીતના તો વિખણ શીખણ કર્યા છે. અને આમાં છે આપણા નવા જે કાપડ આવ્યા ને એ, અને આ બધા હવે જે રહ્યા ને એ રિજેક્ટેડ માલ છે ટૂંકમાં, જે શું કહેવાય રિજેક્ટ થયેલો હોય ને ન હાલે એવો એ માલ બધો હેઠો પડ્યો છે. તો આવી કાંઈક અત્યારે ધોધમાર અને તડામાર તૈયારી ચાલુ છે. અને બીજા બધા હવે ભાગી ગયા છે, અશોક કાકા, જગુભા ને એ બધા, આપણે એક જ વધ્યા છે. તો હાલો લાઇટું ગ્લોબ બ્લોબ બધું બંધ થઈ ગયું છે. એક ગ્લોબ છે એ પણેથી બંધ કરી દે અને આપણે ગાડી જો પણ ઇકો પડ્યો છે, દેખાય છે ને ત્યાં બીજા બધા શટર દેવાઈ ગયા છે. અને જગુભા અને અશોક કાકા બે ફિટ કરવામાં હતા. હું કાપડ ગોતી ગોતીને કમ્પ્લીટ કરતો, એ બે વ્યા ગયા છે. આપણે હવે તૈયાર ગયું છે. આ શટરને એવું બધું દઈ અને પછી નીકળવાનું છે. હા, બે શટર થયા ને એના તાળા વાંચી દઈ ચાવી. સોરી હો બસ. હા જો એકલા બધું છે ને રામાયણ છે. रहा है अभी रात के कितने बजे है, एक मिनट अभी देख लेता हूँ, 8 बज के 21 मिनट। तो अभी रात का खाना तो दुकान से आने के बाद तुरंत खा लिया था और उसके बाद बाहर हमारी मीटिंग होती है। तो अभी है ना जो ठंडी का मौसम चल रहा है उसकी वजह से मीटिंग थोड़ी जल्दी ख़त्म हो जाती है। सब लोग अभी सोने के लिए चले गए हैं। और यहाँ पे अशोक काका ने भी सोने के लिए देखिए अपना जो बिस्तर है वो लगा दिया है। और भी कौन कौन बैठे हैं वहाँ पे, मृत्यु से बीजू कौन से सुमित्यो है, यहाँ पे है हमारे राज भाई और एक मैं हूँ, बाकी सब लोग अभी सोने के लिए चले गए हैं। तो चलिए राज भाई आएंगे सोने के लिए, तो चलिए अभी हम भी जाते हैं। हमारे राज भाई भी बोलते हैं सोने के लिए जाने का। हाँ खाई जो हमारे राज भाई ने भी है ना अपनी शर्ट है वो यहाँ से खा ली, सबा दिया है, सबा गई है राज भाई। तो चलिए दोस्तों अभी ठंडी भी थोड़ी थोड़ी लगने लग गई है, तो अभी निकलते हैं सोने के लिए। तो मिलेंगे कल सुबह नए ब्लॉग में, तब तक सभी को बाय बाय।